નમસ્કાર દર્શક મિત્રો, kanam expressના વિશેષ અહેવાલમાં આજનો વિષય છે જંબુસર નગરમાં નગરપાલિકા દ્વારા કરાયેલા આક્રમક પગલાં. જંબુસર નગરમાં ઠેર ઠેર જાહેર માર્ગો પર પાણીનો વેડફાઈ કરતાની સાથે જ એ ઘટના એવી બની છે કે ભાઈ, પાણી વેડફતા જંબુસર નગરપાલિકાએ આક્રમક પગલાં લઈ અને કાયદેસરના પગલાં લીધા છે. ત્યારે આ બાબતમાં આપણી સાથે રમેશભાઈ પરમાર જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર છે. એમને પૂછીશું શું છે સમગ્ર અહેવાલ, આ વિશે માહિતી આપો રમેશભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, મારે પરિચય આપવાની તો જરૂર નથી, આપણા જપનભાઈ સાહેબ મારો પરિચય આપી જ દીધો છે. અને વાત કરે છે જંબુસર નગરપાલિકાની કે જંબુસર નગરપાલિકા દ્વારા જે કનેક્શનો 2 દિવસમાં કપાયા છે, પાણીનો જે વેડફાટ કરતા હતા એવા લોકોના કનેક્શનો કાપવામાં આવ્યા છે. અને નગરપાલિકાએ થોડી મોડી જાગી, કારણ કે આ જંબુસરનો પ્રશ્ન તો છે જ. નગરપાલિકા પાણી આપે છે અને લોકો પાણીનો વેડફાટ કરે છે. જંબુસરના જાહેર માર્ગો એ ભાગલીવાડથી લઈને કપાસિયાપુરા હોય કે મનહર ભજીયાની લારીથી લઈ અને કપાસિયાપુરા સુધી હોય, આ બાજુ ઢોળાઈ ફળિયાથી નગીના મસ્જિદથી ડેપો સુધી હોય, દરરોજ જ આપણને આ રસ્તાઓ પર પાણી ઢળેલું જોવા મળે છે. અને પાણીથી એવું સાબિત થાય, પાણીના જે રેલાઓ રસ્તા પર નીકળે છે એના પરથી, કે ભાઈ, નગરપાલિકા જે પાણી આપી રહી છે એનો લોકો વેડફાટ કરી રહ્યા છે, દુરુપયોગ કરી રહ્યા છે. એવું કહેવાય કે પાણી અને વાણી એ જાળવીને વાપરવું, પરંતુ આ જંબુસરની જે જાહેર જનતા છે એ પાણીનો ઉપયોગ કરવામાં વામણી સાબિત થઈ હોય એવું પાણીનો દુરુપયોગ કરીએ છે. અને નગરપાલિકાએ જે કનેક્શનો કાપ્યા છે એક દાખલારૂપ કહી શકાય, કારણ કે પાણી એ જાળવીને વાપરવું એ આપણી એક નૈતિક ફરજ છે. દેશના બંધારણમાં આપણા નાગરિકોની પણ કેટલીક પવિત્ર ફરજો છે. આપણે સરકાર પાસે, નગરપાલિકા પાસે પાણી માંગીએ છીએ, નગરપાલિકા પાણી આપે છે, પરંતુ પાણીની જાળવણી કરવી એ પણ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. કારણ કે માણસના જીવનમાં ને માણસના સ્વાસ્થ્ય સાથે જે મોટા ભાગના રોગો થાય છે એ પાણીના કારણે જ થાય. અને જંબુસર નગરમાં આવા જાહેર રસ્તાઓ પર પાણી ઢોળે, દુરુપયોગ કરે ને પાણીનો વેડફાટ કરે તો કેમનું ચાલે?
કારણ કે સમગ્ર સમાજને, સમગ્ર લોકોને પણ ખબર છે કે પાણી જ્યારે જાહેર રસ્તા પર આવું ઢોળાતું હોય, દુરુપયોગ થતો હોય, ત્યારે એમાંથી મચ્છર પેદા થાય, માખી પેદા થાય અને અનેક પ્રકારના રોગો ફાટવાનો પણ, રોગચાળો ફાટવાનો પણ ભય આપણને સતાવે. માટે હું એક રીતે એવું કહી શકીશ કે નગરપાલિકાએ જે કનેક્શનો કાપ્યા છે અને જે કામ કર્યું છે એ સરાહનીય છે.
જી રમેશભાઈ, આપે જે માહિતી જણાવી છે કે ભાઈ જે કનેક્શન કપાય, જાહેર માર્ગને લગતા પાણી ઢોળે છે લોકો, લોકોમાં જાગૃતતા નથી, પણ એ બાબતે નગરપાલિકાએ આ માટે કોઈ કાયમી રસ્તો કાઢવો જોઈએ એવું નથી લાગતું?
આમાં નગરપાલિકા જાગી તો છે અને લોકોના કનેક્શનો કાપ્યા છે અને કનેક્શનો કાપીને એક સજારૂપ દાખલો કહી શકાય. જો લોકો એમાંથી બોધ લે અને પાણી ખોટું ન વાપરે, કારણ કે ઉનાળાની કાળઝાળ ગરમી છે અને ગરમીમાં બચવાથી પાણીનો ઉપયોગ લોકો કરે એ વાત ખોટી છે. એટલે એક બાજુ નગરપાલિકાએ આ કાર્ય લીધું છે અને જે કનેક્શનો કાપ્યા છે એ સરાહનીય બાબત કહી શકાય. એમાંથી જંબુસર નગરપાલિકાના જે નાગરિકો છે, જંબુસર શહેરના નાગરિકો છે, એમને પણ આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, નગરપાલિકા જે પગલાં લે છે એ આપણા માટે એક ખોટી બાબત કહી શકાય, કારણ કે આપણે જાતે જાગૃત થવાનું છે અને આપણે જાતે જાગૃત થઈને પાણીનો વેડફાટ નહીં કરીશું, પાણી બચાવીશું તો આ પ્રશ્નો જ નથી આવતા. કારણ કે કચ્છ જે રણ પ્રદેશ છે એવા વિસ્તારોમાં અત્યારે પાણી પીવાનું નથી મળતું, જ્યારે આપણને વાપરવાનું પાણી નગરપાલિકા આપી રહી છે અને એનો આપણે વેડફાટ કરી રહ્યા છે. એટલે નગરપાલિકાએ જે પગલું લીધું એ તો સરાહનીય છે, પરંતુ હવે નગરપાલિકા છે, નગરપાલિકાના અધિકારીઓ છે, જો આ કનેક્શન કાપ્યું અને લોકો એમાંથી બોધ લઈ અને કોઈ પાણીનો વેડફાટ ન કરે તો સારી વાત છે. બાકી નગરપાલિકા એનાથી કડક પણ જે જોગવાઈઓ હોય એ રીતે પગલાં લઈ શકે છે.
જેમ જણાવ્યું રમેશભાઈ તમે, પરંતુ વસ્તુ એવી છે કે અગાઉ પણ આ રીતે પાણી ઢોળાવાના લઈને પગલાં લેવામાં આવ્યા, પરંતુ પરિસ્થિતિ તેમને તેમ જ રહે છે અને પરિસ્થિતિમાં ક્યારેય સુધારો આવતો નથી. થોડો ટાઈમ કનેક્શનો કાપવામાં આવે છે તો થોડો ટાઈમ પછી પાછું કનેક્શન જોઈન કરવામાં આવે છે, પાછું પાણી ઢોળાય છે. તેના માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવે?
એમાં નગરપાલિકા જ મેન છે અને નગરપાલિકા કનેક્શનો કાપે અને પાછા જોડાણો આપી દે એ ખોટું છે. કારણ કે તમે એમને જે સજા કરી છે અથવા તો જે દંડની જોગવાઈ કરી છે એ દંડ ભરે તો કનેક્શનો પાછા આપી શકાય, એવું કંઈ ખોટું પણ નથી. પરંતુ આ પાણી ન ઢોળવું, નગરપાલિકા આપણને સજા કરે, કાયદામાં રહીને કાયદાની જોગવાઈઓનું પાલન કરીને આપણે સજા કરે અને આપણે એને એક્સેપ્ટ કરીએ, વાત સાચી છે. પરંતુ મારું એવું માનવું છે કે નગરપાલિકાની જાહેર જનતા જે જાગે અને જો જાગૃત થઈ અને આ પોતાની એક નૈતિક ફરજ સમજી અને આ પાણીનો દુરુપયોગ ન કરે તો સારી વાત છે.
જી, રમેશભાઈએ જેમ જણાવ્યું કે ભાઈ પાણીનો વેડફાટ ના થાય અને જેના કારણે પાણી ઢોળે છે, લોકોમાં જાગૃતતા નથી. ક્યાંક ને ક્યાંક આવું ઉલ્લેખનીય કરે કે જંબુસર નગરમાં અગાઉની વાત કરીએ તો જંબુસર નગરમાં અગાઉ પણ આવી ઘટનાઓ બની હતી અને તેમાં જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા દ્વારા કેટલાક કેસો પણ કરવામાં આવ્યા હતા. કેસ કર્યા પછી તેને જણાવવામાં આવ્યું હતું કે ભાઈ કનેક્શન કરી કોર્ટમાંથી દંડ ભરવામાં આવે, દંડ ભર્યા પછી તેમને બેસાડવામાં આવે, દંડ ભરી અને કનેક્શન જોઈન કરવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે ભાઈ આ સમગ્ર બાબતમાં જે કંઈ પણ વિષય છે તેમાં કાયમી પગલું થવા જોઈએ. આ એક થોડાક સમય માટે તરીકે કનેક્શન કાપ્યા, કદાચ 6 મહિના બધું શાંત રહેશે, પછી પાછું એમની એવી પરિસ્થિતિ. જંબુસરમાં એમ જોવા જઈએ તો બારે માસ ચોમાસું જ હોય છે, એમ સીઝન તો 3 કે 4 મહિનાની હોય છે, પરંતુ બારે માસ ચોમાસું રહે છે. એના માટે તો કાયમી રસ્તો શું?
હવે નગરપાલિકા પાસે કાયદા તો છે જ જપનભાઈ, કાયદાની જોગવાઈઓ પણ છે અને નગરપાલિકા એ રીતે કરીને પગલાં ભરીને કોર્ટમાં પણ દંડ ભરાવીને કાયદેસરની કાર્યવાહી કરી રહી છે, એ ખૂબ સારી વાત છે. પરંતુ મારે કહેવાનો મિનિંગ એ છે, મેં પહેલા પણ કીધું ને અત્યારે પણ કહું છું કે જનતા જ્યાં સુધી જાતે જાગૃત ન થાય, આપણને સ્કૂલમાં પણ ભણાવવામાં આવે છે કે ભાઈ દેશની જાહેર મિલકતોનું રક્ષણ કરવું એ આપણી એક નૈતિક ફરજ છે. આપણે નગરપાલિકા પાસે આરસીસી રોડ હોય, પાણી હોય, લાઇટની સુવિધાઓ માંગીએ છે, પરંતુ આપણી ફરજોમાં પણ એક નાગરિક તરીકે આપણે ઉણા ઉતરીએ છીએ અને જાતે જો આ વસ્તુ આપણે અમલમાં મૂકીએ અને દરેક નાગરિક જાતે એવું વિચારે કે ભાઈ આ મારું ઘર છે, આ મારું ફળિયું છે, આ મારું શહેર છે, મારી આજુબાજુમાં રહેતા લોકો, મોહલ્લામાં રહેતા લોકો, નગરમાં રહેતા લોકો ને હું પાણી ઢોળીશ તો એનાથી નુકસાન થશે, રોગચાળો ફાટી નીકળશે, મચ્છર અને માખીનો ઉપદ્રવ થશે. એટલે નગરપાલિકા જોગવાઈ કરીને ગમે તેવો દંડ કરે, પરંતુ જ્યાં સુધી આ નગરના નાગરિકો જાતે પોતાની નૈતિક ફરજ સમજી અને આ બંધ ના કરે ત્યાં સુધી મારું એવું માનવું છે કે નગરપાલિકા ગમે એવા પગલાં લે, પરંતુ જ્યાં સુધી જાગૃતતા ન આવે ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી જપનભાઈ.
આ વાત તમારી બિલકુલ સાચી છે. નગરપાલિકા દ્વારા જોઈએ તો કામ તો કરવામાં આવે છે. આ મુખ્ય અધિકારી અને પ્રમુખ દ્વારા જે આ પગલાં લેવામાં આવે છે એકદમ યોગ્ય છે. કેમ કે તમે જાઓ તો જંબુસરની વાત કરીએ તો જંબુસરમાં કોઈ ગાડી લે તો 6 મહિના કે 3 મહિના પાણીનો જેટલો બધો ફ્લો વધતો હોય તેની અંદર કાટ લાગી જતો હોય, એટલે એના માટે કંઈક ને કંઈક કાયમી રસ્તો તો થવો જ જોઈએ. 4 ભાગોળમાંથી 3 ભાગોળો એવી છે કે જ્યાં બારે માસ પાણી વહેતું હોય, તે માટેના નક્કર પગલાં શું?
હવે એમાં એવું છે કે આ જે સમસ્યાઓ છે એ સમસ્યાનું સમાધાન ખરેખર નગરપાલિકા અને જનતાએ મળીને આનો ઉકેલ લાવવો જોઈએ. એક હાથે તાળી નથી પડી શકતી અને એકબીજાના સહકારથી જ આ જે પાણીની સમસ્યા હોય કે કોઈ પણ પ્રશ્ન હોય એ હલ થઈ શકે છે. એટલે પ્રજાએ જ જાગૃત થવું જોઈએ અને પ્રજા જો જાગૃત થાય તો તમામ પ્રકારની સમસ્યાઓ હલ થઈ શકે એમ છે.
પ્રજાની જાગૃતિ માટે પ્રજાને શું મેસેજ આપનો?
હવે પ્રજાની જાગૃતતા માટે આમ તો આરોગ્ય વિભાગ હોય છે, નગરપાલિકાનો પણ સેનેટરી વિભાગ કે પછી જે કંઈક છે એ છે. એટલે પ્રજાની અંદર આ પાણી બચાવોના પણ આપણા ઘણા કાર્યક્રમો થાય છે. પાણી બચાવો, જળ એ જીવન છે, પાણી અને પાણી જાળવીને વાપરવી જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ, એવા સ્લોગન કે સૂત્રો પણ આપણને જાહેર માર્ગો પર જોવા મળે છે. પરંતુ નગરપાલિકાએ પણ આવું એક અભિયાન શરૂ કરવું જોઈએ કે ભાઈ લોકોના મગજમાં વાત ઉતારે કે ભાઈ પાણી આ રીતે વેડફાટ કરવાથી આપણને, પેઢીને, સમાજને, આપણે બાજુના આજુબાજુના પાડોશીઓને અને નગરવાસીઓને કેટલું નુકસાન થાય છે, એવા કંઈક પ્રયત્નો નગરપાલિકાએ, સમાજ સેવકો છે, સમાજના લોકો છે, આ લોકોએ આ કામ કરે તો નિવાડો આવી શકે. બાકી નગરપાલિકા કનેક્શનો કાપશે, પાછું જોઈનિંગ આપશે, દંડ ભરી દેશે અને લોકો પાછા આને આ જ પરિસ્થિતિ વર્ષોથી જંબુસરમાં છે અને વર્ષોથી રહેશે એવું આપણને ભવિષ્ય ભાસી રહ્યું છે.
જી રમેશભાઈ, બીજી એક એવી ઘટના પણ સામે આવી છે કે ભાઈ જંબુસરમાં રખડતા ઢોરનો પણ ત્રાસ છે અને અવારનવાર તમે વિચાર્યું હશે કે કદાચ આ મહિનાની જ વાત કરીએ તો મહિનામાં 4 થી 5 ગાયો મૃત્યુ પામી છે. આજની જ વાત કરીએ તો આજે બી એક તલાવપુરા વિસ્તારમાં ગાય મૃત્યુ પામી છે. એ વિશે આપનું શું કહેવું છે? એ વિશે સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવે?
સરકાર દ્વારા પગલાં લેવામાં આવે અને આપણા જંબુસરની નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશભરની આ સમસ્યા છે. ઘણી જગ્યાએથી આ પ્રકારના વિડીયો વાયરલ થાય છે કે ભાઈ ગૌવંશ હોય કે ગાય માતા હોય પણ એ બજારમાં ફરતા લોકો કે બાઇક ચાલકો ઉપર અચાનક હિચકારો હુમલો કરવામાં આવે છે અને વાહન ચાલકોને, રાહદારીઓને બજારમાં માર્કેટમાં ખરીદી કરવા માટે ગયેલી મહિલાઓ પણ ગુજરાતના શહેરોમાં હેરાન થાય છે અને જંબુસરમાં પણ એ નવાઈ નથી. માટે રખડતા જે ઢોરો છે એ રખડતા ઢોરો બાબતે જંબુસર નગરપાલિકાએ જાગૃત થઈને પગલાં લેવા જોઈએ. અને બીજી ખાસ બાબત એ છે કે આ ઢોરના જે માલિકો છે એ ઢોરના માલિકોને પણ આપણે બે હાથ જોડીને ખાસ એવી નમ્ર વિનંતી કરીએ કે ભાઈ આ તમારા જે ઢોર છે, તમારા જે પશુ છે એને તમે વ્યવસ્થિત બાંધી શકો, તમારા ખીલે બાંધી શકો. આ રીતે છૂટું મૂકવાથી એકલી ગાય કે એવું કંઈ નથી, ઘણા સમયે ચોમાસાની ઋતુ આવે ત્યારે ગદર્ભ પણ રખડતા જોવા મળે છે, શ્વાન પણ જોવા મળે છે અને જંબુસર નગરમાં બકરાઓની પણ કંઈ ખામી કમી નથી. એટલે એકલી ગાય જ ફરે છે એવું તો ન કહી શકાય, પરંતુ ઘણા રખડતા પ્રાણીઓ આ જંબુસરમાં અને ગુજરાતભરમાં ફરી રહ્યા છે. તો એ બાબતે સરકારે પણ જાગૃત થઈને કોઈ ચોક્કસ કાયદો ઘડવો જોઈએ અથવા તો નગરપાલિકા પાસે આ પશુઓને પકડવાના જે ડબ્બા હોય છે, એના સાધનો હોય છે, એનાથી આ પશુઓને ડિટેન કરવા જોઈએ. આ બધું કરીએ એના કરતા જાતે જે માલિકો છે પશુઓના, અને માલિકો એક નૈતિકતા સમજે, પોતાની ફરજ સમજે, કારણ કે ગાય જે છે એનું દૂધ પણ એ લોકો લેતા હોય છે. તો આપણું જે પશુ આટલું સરસ દૂધ આપી રહ્યું છે અને એ દૂધનો પણ આપણે ઉપયોગ કરીએ છે અને એમાં આર્થિક વિનિમય આવે છે, તો આ આપણા પશુને આપણે રખડતા કેમ મૂકીએ? કારણ કે ભાઈ અત્યારે ઘણી ગાય માતા જે છે, ગાય છે, એના ફૂડ પોઈઝનથી મૃત્યુ થાય છે. બજારમાં, જાહેર માર્કેટમાં કચરાઓ, પ્લાસ્ટિકના જબલા હોય, કાળી ઠેલી હોય, એમાં લોકોએ એઠું જૂઠું કે ગમે તે બધું ભરેલું હોય છે અને એ ફેંકી દેવામાં આવે છે. જ્યારે ગાય માતા કે રખડતા પશુઓ આ ખાય છે અને આ ખાવાથી એના પેટમાં ફૂડ પોઈઝનની પરિસ્થિતિ ઉદ્ભવે છે અને અકાળે આ પશુઓનું તડપડા તરફતા તરફતા મૃત્યુ થાય છે, તરફડે છે. અને આપણે ત્યાંથી પસાર થઈએ તો આપણને પણ એક લાગણી જન્મે કે ભાઈ શું આ ગાય માતાની આ નગરમાં આ દશા? એટલે ખરેખર એમાં આ જે એના માલિકો છે એ લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે અને એ જો કંટ્રોલમાં લે અથવા તો નગરપાલિકા કોઈ ઠોસ પગલાં ભરે, કારણ કે જંબુસર નગરપાલિકા આમ તો પગલાં ભરે છે, પરંતુ ક્યારેક પાછું એવું પણ થાય છે કે શાંત થઈ જાય છે. વારંવાર જો દરરોજ જ એના પગલાં ભરવામાં આવે, ઢોરને કંટ્રોલ કરવામાં આવે, ડિટેન કરવામાં આવે, એક ઝુંબેશ નગરપાલિકા ચલાવે, એક બે દિવસ પૂરતું કે અઠવાડિયા 15 દિવસ પૂરતું નહીં, પણ જંબુસર નગરપાલિકા દ્વારા જો કાયદેસરના પગલાં લઈને આ એક ઝુંબેશ ચલાવવામાં આવે તો એ જાહેર નાગરિકોના અને જાહેર જનતાના પણ હિતમાં છે. અને આ મળતી જે ગાય માતા છે, ગાયને આપણે જેને કહી શકાય કે હિન્દુ ધર્મમાં માતાનું સ્થાન આપ્યું છે, તો એ માતાને આપણે બચાવી શકીએ.
રમેશભાઈ, આપે તમે જે કીધું ને કે ભાઈ ગાય, હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્વરૂપ, આ ગઈકાલ પરમ દિવસની એવી ઘટના કહું કે ખાનપુર વાળા રોડ પર જતા ફાટક પાસે એક ગાયનું મૃત્યુ પામ્યું હતું. એને વિછળતા હાલતમાં તેના ઉલ્લેખનીય છે માલિકો દ્વારા એને નગરપાલિકા જ્યારે રેસ્ક્યુ કરે છે ત્યારે ડમ્પિંગ યાર્ડ છે ખાનપુર રોડ પર, ત્યાં નાખી દેવામાં આવે છે. ત્યાં પછી કૂતરાઓ એને નોચી ખાય છે અને આવી બધી ઘટનાઓ બનતી હોય છે. ત્યારબાદ પરમ દિવસે આવી રાતના મોડી રાતની ઘટના બની, માલિકને ઓળખીના લાયા માલિક દ્વારા એનું અંતિમ ક્રિયા કરવામાં આવી, એવી પણ ઘટના સામે આવી. એ બાબતે આપનું શું કહેવું?
એ બાબતે જાતે એના જે માલિકો છે એમણે પણ જાગૃત થવું જોઈએ કે ગમે ત્યાં રીતે પશુ જે મૃત્યુ પામ્યા પછી ન ફેંકી દેવાય અને જે ગાય છે એણે જાતે જ પોતાના ઘરે લાવવી જોઈએ. એટલે આમાં 100 વાતની એક વાત એવું કહીએ કે ભાઈ માલિકે જ આમાં જાગૃત થવાની જરૂર છે.
જી રમેશભાઈ, આપે જે આ સમગ્ર માહિતી આપી એ બદલ આપનો આભાર અને આવી જ વિસ્તૃત ચર્ચાઓ સાથે ફરીથી એકવાર જોડાતા રહીશું. જય હિન્દ, જય ભારત.
આભાર જપનભાઈ આપનો પણ.